સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં આજે બે વિદ્યાર્થીની વચ્ચે આંગળી અડી જવા જેવી નજીવી બાબતે છૂટા હાથની મારામારી થઈ હતી અને તેમની સાથે આવેલા તેમના ભાઈઓ વચ્ચે પણ બઘડાટી બોલતા વિદ્યાર્થીઓના ટોળે ટોળા એકઠા થયા હતા. વાયરલ થયેલા વિડીયોમાં તેમજ પોલીસ સૂત્રોમાં જાણવા મળતી વિગત મુજબ, યુવતીએ એક યુવકને જાહેરમાં તમાચા મારી દેતા આ મામલો વધુ ઉગ્ર બની ગયો હતો. અંતે પોલીસે દોડી જઈ અને સમાધાન કરાવ્યું હતું. આ અંગે કેમ્પસમાંથી મળતી માહિતી મુજબ, આજરોજ બપોરે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની ફી બારી પાસે બે વિદ્યાર્થીની લાઇનમાં ઊભી હતી, ત્યારે કોઈ કારણોસર એકબીજાને આંગળી અડી જતા બોલાચાલી થઈ હતી અને આ બોલાચાલી ઉગ્ર બનતા બંને વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી. તેમની સાથે આવેલા તેમના ભાઈઓ વચ્ચે પણ આ વાતને લઈને બઘડાટી બોલી હતી. તેમજ યુવતીએ એક યુવકને આ મારામારી દરમિયાન અચાનક જ ફડાકા ઝીકી દેતા કેમ્પસમાં સન્નાટો છવાઈ ગયો હતો. આ મારામારીથી કેમ્પસમાં દેકારો થતા વિદ્યાર્થીઓના ટોળે ટોળા ભેગા થયા હતા.